ભાઈ ઇન્દ્રભાઈ છે ને ભાઈ આમ જો રાક્ષસ બની રેડી થઈ જાય. આમ જો સુરજભાઈ ને આમ જો ભાઈ રાક્ષસ બની જાય. ઋતિકભાઈ ને આમ જો રેડી થઈ જાય બની.
બોકડા છો.
આ બાજુ હે ને ભાઈ બધા માતાજી બની છે રેડી થઈ જાય. હાલો હું તમને બતાવું. આમ જો મિત્રો બધા માતાજી બની ગયા. કેનું પાત્ર હે? એટલે આમ જો આમ જો ક્યાં માતાજીનું પાત્ર હે? હા આમ તો જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. તો કેમ છો બધા, મજામાં છો? તો ફાઇનલી મિત્રો આજે ભાઈ નવ દુર્ગાનું આચરણ એટલે હે ને મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, કેમ કે મજા આવવાની છે ને. અત્યારમાં ભાઈ ભૂત ભૂત બનતા છે, બધા તૈયાર થતા છે ના જઈ વનડે ને આજ છે ભાઈ બહાર રાખેલું છે, કેમ કે વાતાવરણ તો સારું છે એટલે બહાર નાટક રાખેલું છે. ને કાલ ભાઈ અંદર હતું, કાલ હતું વીર માંગડાવાળો ને આજે હે ભાઈ નવ એટલે નવ દુર્ગા. એટલે વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. મિત્રો પહોંચી ગઈ વનડે ને આયા બધા હેને ભાઈ તૈયાર થવાનું કામકાજ ચાલુ છે. આ બાજુ આમ જો તૈયાર થાય મેકઅપ બેકઅપ આમ જો. ફાઇનલી મિત્રો હે ને વિશાલભાઈને બનવાનું છે ભાઈ રાક્ષસ, રાક્ષસ બનવાનું છે ને ભાઈ. તો અહીંયા હું લેવા કરવા જાવ, રાક્ષસ બનવા મળે સલું થઈ જાવ યાર.
રાક્ષસ તો નહીં, રાક્ષસ જ છે.
એલા તને મેકલો તો ક્યાં તું જેવો ક્યાં? તને હું લેવા મેકલો તો?
વેડિંગ પડી લેવા.
એલા વેડિંગ કઈ નહીં કરવાનું, હજી વેડિંગ બાકી છે. આપણે અહીંયા રમવા આવ્યા. હા હું વાત કરવા ભલામણ પણ એ
હું મારા તમે કીધું કે વેડિંગ કરવાનું છે.
એલા વેડિંગ ની રમવા જવાનું છે એમ કીધું.
રમવા જવાનું છે?
હા હા એટલે અમારા ઘરના કામ મેકીને આવ્યો હતો.
હા, મને થોડી ખબર છે. લે અહીંયા તો બોલાવવો પડે.
હે તને એટલે ખબર નથી કે આ ઘરના ને લેતા જાય.
બોલાવવો પડે.
જા લઈ જા, બોલે એકદમ.
એટલે ભાઈ બોલાવવો પડશે.
હા વેલા આવજે.
એ હા.
ભાઈ ઇન્દ્રભાઈ છે ને ભાઈ આમ જો રાક્ષસ બની રેડી થઈ જાય. આમ જો આમ જો ભાઈ ને ભાઈ યુવરાજભાઈ ને આમ જો ભાઈ રાક્ષસ બની જાય. ઋતિકભાઈ ને આમ જો ભાઈ કેમ પણ ઘટે. આમ જો મિત્રો વાહમાં કેમ આમ જો ભાઈ રેડી થઈ જાય બની. કેમ
મોરું પહેલે, મોરું પહેલે.
એલા એલા હા બા લઈ જાઓ મોરું ઘડી કામ.
આ બોકડા ચોર આવી ગયા છે.
કેવા
બોકડા ચોર.
આ બાજુ હે ને ભાઈ બધા માતાજી બની છે, રેડી થઈ ગયા. હાલો હું તમને બતાવું. આમ જોવો ઓલી બાજુ, આમ જોવો મિત્રો, બધા માતાજી બની ગયા હે. આમ જોવો મિત્રો, બધા માતાજી રેડી થઈ ગયા.
નવદુર્ગા માં તમે ઉપજા અને માડી આવ્યા સાચો થોક, પણ તમે રમો રમો બેનો સવ સાથમાં. હે માડિયા ભક્તો ને તમારે આસ, હે નવ દુર્ગા રમે નવ નોરતા. હે નવ દુર્ગા રમે નવ નોરતા.
<laughs> ફાઇનલી મિત્રો માતાજીનો પ્રવેશ થઈ ગયો છે ને અહીંયા હે ને ભાઈ નાના છોકરા, એલા છોકરા હે ને ભૂતડા બને હે. આમ જો દાડી, હા હા, એટલે એરખી કરજે. એલા એલા એલા, તું હું બીનો? એલા તું હું બીનો? એ તો કે હું બીનો કેનું પાત્ર હે? એલા આમ જો, આમ જો, કેનું હે? આમ જો ભાઈ, ભૂતનું મોરું પહેરે છે હજી આવડો. આમ જો, એ તું હું બીનો? એલા હું બીનો? એલો હું બનેલો છો? હું બનેલો રાક્ષસ બીનો એમ ને? આમ જો, એલા મોરું તો એરકું પહેર, મોરું એરકું પહેર. આમ આમ જો, બાકી આમ જો.
જન્મ થયો છે તો કુછ જશ્ન હો જાય. જરૂર, મારા ઘરે પુત્રનો જન્મ થયો છે, માટે જશ્ન કરો, ગાને વાલીને બોલાવો અને આનંદ કરો. ઇન્દ્ર, તારું ઇન્દ્રાસન ને તને બેયને હું બે માથે નાખી દે.
તો થઈ જા તું તૈયાર હવે.
હું જરૂર કરીશ. મને ભેસાસુર તો એને બોલેશ કે તે ઇન્દ્રને હરાવ્યો છે, પરંતુ હું કોણ? વૈકુંઠપતિ વિષ્ણુ. અરે આ પૃથ્વીનો પાલનહાર જગતપાલ છું, માટે તારો વધ આજે નિશ્ચિત છે.
અરે તું વૈકુંઠપતિ છો, હું પૃથ્વીપતિ છું, ઈ યાદ રાખજે.
ભેસાસુર, આટલો બધો અભિમાન ન કર, કારણ કે આ પૃથ્વીનો નિયમ છે, જેનું અસ્તિત્વ છે તેનો સર્વનાશ નિશ્ચિત છે. અરે દેવ હોય કે દાનવ હોય, નર હોય કે નારી હોય, કે પછી જડ હોય કે ચેતન હોય, જે કોઈ પણનું અસ્તિત્વ છે તેનો સર્વનાશ નિશ્ચિત છે. માટે ભેસાસુર, આજે આ પૃથ્વીના પાલનહાર જગતપાલના હાથે તારું મૃત્યુ નિશ્ચિત છે.
જગત પાળ મને મારે ને હું મરી જાવ ઈ ભૂલી જા કાળિયા.
અરે તો તો મૃત્યુ કોનું આવશે એ તો સમય જ બતાવશે. તો થઈ જા તૈયાર.
તૈયાર થઈ જાઓ, પણ ભાડાવાની થોડી ઝડપ રાખજે.
મિત્રો માતાજી હે ને ભાઈ તૈયાર થઈ જાય ને ભાઈ. તો ક્યાં માતાજીનું પાત્ર હે?
અરે મારું સુદર્શન ચક્ર પણ આ મહિષાસુરનું વધ ન કરી શક્યું અને પાછું ફર્યું છે, માટે આનું મોત મારા હાથે થાય એમ લાગતું નથી. માટે ચાલ હવે એક જ ઉપાય છે કે ભગવાન શિવના શરણે જઈએ અને તે જ આનો ઉપાય બતાવશે, ઉપાય બતાવશે, ઉપાય બતાવશે. જી મહારાજ,
વિષ્ણુ કેવો ભાગીને જઈ રહ્યો છે?
હાલો આપણે એની પાછળ જઈએ.
વિષ્ણુ હવે બીજે થાય નહીં, પણ ભોળાનાથના શરણે ગયો હશે.
તો હાલો આપણે ત્યાં જઈએ.
ચાલો કૈલાસમાં.
મિત્રો અત્યારમાં વગી રહ્યા છે ભાઈ 2:50 40 40, આ 40 ને ભાઈ અહીંયા તો ભાવ ભાઈ એટલી ઊંઘ આવે છે ને, આમ જો બહુ ઊંઘ આવે, ઊંઘ બહુ આવે છે. આમ જો આમ જો આમ જો આમ જો.
આવી મસ્તી ન કરે, આંખમાં પાવડર કઢાઈ દીધો. હું હાલ.
મિત્રો હે ને ઓલા ભાવો હમણાં હું ગયો, હવે આવું તો આનો વારો લઈ લીધો.
સુંદરીઓ, મારી સાથે વરવા તૈયાર થાવ, નકર મારી સાથે લડવા તૈયાર થાવ.
શા માટે ઉત્પન્ન કર્યો?
અરે બેટા બાળક, તને ઉત્પન્ન કરવાનું કારણ એટલું છે, તું માં આદ્યાશક્તિ પાસે જા ને તું જગાડે ને. બાળક, આ ડાકને ડમરું.
પ્રણામ માતાજી, તમારી આજ્ઞાથી હું મા શક્તિ પાસે જાઉં છું, તેને જાગૃત કરું છું.
અરે મારી નિંદ્રાને ભંગ કરનાર કોણ છે? તું મારી સામે સમક્ષ રજૂ થા.
પ્રણામ.
અરે શા માટે તેમને અર્ધ નિંદ્રામાંથી જાગૃત કરી છે?
હે મા આદ્ય શક્તિ, તમે જે 64 જોગણીને ઉત્પન્ન કરી તેને મને ઉત્પન્ન કર્યો અને આ ડમર લઈને તમારી પાસે મોકલ્યો છે.
ખમા ખમા મારા ભગવા ભેખ તને. કહે બાળક બેટા કે મારી ઉત્પન્ન કરેલી 64 જોગણીને એવું તે કયું કષ્ટ પડ્યું કે તારે મને અર્ધ નિંદ્રામાંથી જાગૃત કરવી પડી?
તો સાંભળો માતાજી, અત્યારે પૃથ્વીની અંદર મહિષાસુર નામનો મહાન દૈત્ય બળવાન ઉત્પન્ન થયો છે. તેને 64 જોગણીઓને મુસનાવાળાના ભારો બાંધી સાયલાના સરોવરની પાળે ઓશીકું કરીને સૂઈ ગયો છે અને માતા, તે 64 જોગણીઓ બહુ જ કષ્ટમાં છે.
ગભરાઈશ નહીં બાળક બેટા, હું હમણાં પલવારમાં સરોવરના પાળે જાઉં છું અને એ દૈત્યનો નાશ કરું.
અરે માતા, તેનો તમે કેવો નાશ કરશો? તે દેવો અને દેવોને પણ પ્રશ્ન પ્રયાસ કર્યા છે, માટે તમે તેનો કેવી રીતે સંહાર કરશો?
તું ગભરાઈશ નહીં બાળક બેટા, હું શક્તિ મટી ચામુંડાનું સ્વરૂપ ધારણ કરી અને દૈત્યનો પલવારમાં નાશ કરીશ.
તો રહ્યો મહિષાસુર નામનો દૈત્ય, જે 64 જોગણીઓને મૂછનાવાળાનો ભારો કરી ઓશીકું કરીને સૂતો છે.
તો સાલ પેલા જોગણીઓને છોડાવું, પછી મહિષાસુરનો નાશ કરું.
અરે આ કોણ છે? હા, મને બ્રહ્માના કીધેલા શબ્દો યાદ આવે છે. માટે લાવ, આ સરોવરની અંદર પાણીનો પૂરો થઈને સંતાઈ જાવ, સંતાઈ જાવ, સંતાઈ જાવ.
અરે બેટા, આ દૈત્ય જાગતાની સાથે જ ભાગી ચૂક્યો છે, માટે ચાલ તેને પકડી લઈએ.
અરે માં, જે સાયલા સરોવરનો પાણીનો પૂરો બની અને પાણીને તળિયે જતો રહ્યો, માં તમે તેને કેવી રીતે વધ કરશો?
અરે બેટા, તું જરાય ગભરાય, હું આખો સમુદ્ર એક જ અંજલિમાં પી જાય.
અરે ભાઈ, તો આખો સમુદ્ર એક અંજલીમાં પડી ગયો. ચડમંડ!
જી મહારાજ.
આ સુંદરીને કબજે કરો અને મારી પાસે લાવો.
જય મહારાજની આજ્ઞા. અરે ખબરદાર, તું કોણ છો અને ક્યાં જા છો?
અરે દાનવ, તને એ ખબર નહીં હોય, તારી જેવા અનેક રાક્ષસોનો મેં નાશ કર્યો છે, ચંડમુંડને મેં માર્યા છે, માટે તમે તૈયાર થઈ જાઓ.
અરે સુંદરી, મારું નામ સુંદરી, તને તારી તાકાતનું એટલું બધું અભિમાન છે તો મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
થઈ જા તૈયાર.
તો થઈ જા તૈયાર.
ફાઇનલી મિત્રો, અત્યારમાં પગી રહ્યા છે ભાઈ 3:40 ને અત્યારમાં હું જાઉં છું ઘરે ને આપણો લોંગ વિડીયો અહીં કે તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો ને નવદુર્ગાનો આપણો આચરણ અહીં પૂરું.